હળદર નાખ.
હા, હવે નાખ દે બધું, હળદર ને જીરું. બસ બસ.
હળદર. હા ફ્રેન્ડ્સ, આજે રિલાયન્સ ટ્રેન્ડમાં પાછા આવ્યા છીએ. હું એકલો જ છું, મારે કામથી હું અહીંયા આવ્યો છું એટલે. ચાલો, મારું કામ પતાવી લો. આપણે વાં જવાનું છે જો બર્ગર સિંગમાં. તો અહીંયા આપણે સીડી છે, ત્યાંથી વયા જાય. આજે તો આ સીડી પણ ચાલુ થઈ ગઈ છે. કાલે આ બંધ હતી, અમે આવ્યા ત્યારે રાત્રે. આ બર્ગર સિંગ આવી ગયું છે. છે આ બાજુ આપણે. આ જોઈ શકો છો તમે. તો ફ્રેન્ડ્સ, આપણું કામ પતી ગયું છે. હવે આપણે પાછા નીચે વયા જઈએ. આ જોઈ શકો છો તમે નીચેનો નજારો. સામે રિલાયન્સ ડિજિટલ છે. ચાલો, આપણે આપણું કામ પતી ગયું છે, હવે નીચે જઈએ.
નથી જરૂર તાર, તું તારું કામ કર. નાખ દે તેલ, તેલ નાખ દે તેલ. તું ચાલુ જ રાખ, હું એ બધું કહીશ. આ જો મારો ભાઈ આજે ખીચડી વઘારે છે. આ બધું
ખીચડી હવે કેવી બની ખબર નથી, ટ્રાય કરી. તેલ બરાબર પડ્યું ને?
હા, રેડી.
હવે તેલ જરીક થવા દઈએ આપણે. પછી જીરું, રાયું, હળદર, મસાલો નાખી પછી આગળ. ઓલું કેમ ગયું? આની તો આની જરૂર છે અમારે મસાલો. રાઈ તો સાહેબ ફૂટવા માંડી છે. હવે આપણે નાખી રાયું, ત્યારબાદ નાખી જીરું,
નાખ દે. નાખ દે બધું એટલું.
જીરા પછી હળદર.
હળદર ના નાખ દેવા ખાલી.
તો
ના, હવે મસાલો નાખવો હોય તો નાખ દે થોડો ઘણો.
મીઠું.
ફટ આ નાખ દે ફટાફટ.
એ મસાલો
મીઠું મીઠું પછી નાખવાનું હોય, મસાલો નાખી.
ફ્રેન્ડ શીખાડે છે મને બધું.
એને આવડે છે બધું, પણ ભૂલાઈ ગયું લાગે એને બધું. અહીં બોલે.
હળદર નાખ.
હા, હવે નાખ દે બધું, હળદર ને જરીક. બસ બસ.
હળદર, ચટણી નાખવી ચટણી.
ચટણી. હવે ચમચે હલાવી જરીક આને.
અને હવે ચમચેથી હલાવી નાખીએ. આ મસાલો તો આપણો લાસ્ટમાં પડે તોય હાલે. મેન આપણે
ગેસ જીક ધીરો કરી નાખો આ બાજુ મારું. બસ.
મેન મસાલો તો આપણે આ શું કહેવાય, લવિંગ નાખવાના છે.
હજી પાણી નાખ.
વઘાર બળી ગયો. લાવ પાણી.
મરી ગયા.
અને હવે નાખીએ છીએ ખીચડી.
મીઠું નાખો, મીઠું નાખતા ભૂલાઈ ગયું છે.
આ મીઠું નાખતા જ ભૂલાઈ ગયું, મેન વસ્તુ જ ભૂલાઈ ગઈ, જે મારામાં ઓછું લાગે મને.
વાતું પછી કરજે, નાખી દે ને પેલા.
કેટલું નાખું? એક ચમચી, બે ચમચી?
બસ એટલું નાખજો.
ઓછું થાય તો પછી નાખી લે, વધારે થઈ જાય તો ગેસનો ઓળું થઈ જાય.
ચાલો તો ચડી જાય પછી મળીએ હવે આપણે.
આજના બ્લોગમાં આવે તો પછી આગલા બ્લોગમાં આવે, કારણ કે આજનો બ્લોગ તો લાંબો બહુ થઈ ગયો છે.
તો ચાલો હવે આપણે આ કરી લઈએ અને સોળવી લઈએ, પછી મળીએ વળી, તમને દેખાડીએ આનો રંગરૂપ કેવો થાય છે. બરોબર?
હવે આજે ટ્રાય કરી શું થાય પછી.
હવે છે ભૂત.
બે ખીચડી બનાવે છે અને હું એને છાશ લઈને આવી છું.
તો જો મિત્રો, આ આપણી ભાઈની ખીચડી.
ભાઈ તો ખાલી વઘાર આપ્યો, બાકી એવું બધું એટલું યોગદાન નથી દીધું.
ટેસ્ટ કરીને બતાવો રીતુબેન જોઈ.
આજે રાજુભાઈના હાથની ખીચડી ટ્રાય કરીએ, પછી તમને એના રિવ્યુ આપીએ.
ચલો, અમારી રીતુબેન ટેસ્ટ કરે છે ખીચડી.
મીઠું ઓછું ન હોય તો મીઠાની જરૂર જ આવે લગભગ.
મસ્ત બનાવી છે, રાજુભાઈના હાથનો વઘાર સરસ છે.
ચાલો ભાઈ, હવે તમે ચાખો જોઈ.
મારે હું તો દાખલ જ છે.
હર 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 મહાદેવ.
દિવ્યાબેન તો હજી વિચારમાં હે કે હું કેવું.
મિસ્ટેક તો છે. મીઠું ઘણું લાગે મને.
બહુ.